vadodara શહેરને ઐતિહાસિક નગરી તરીકે ઓળખાય છે, ત્યારે vadodaraને ક્રિએટિવ સિટી બનાવવા માટે વર્કશોપનું આયોજન પાલિકા દ્વારા કરવામાં આવ્યું છે. ટીમ vadodara દ્વારા સવા વર્ષ પૂર્વે રીઇમેજિંગ vadodara થીમ પર કાર્યશાળા યોજવામાં આવી હતી, જે અંતર્ગત 10મી તારીખે યોજાનારી કાર્યશાળામાં ભવિષ્યનું vadodara કેવું હશે તેના પર શ્રેષ્ઠીઓના સૂચન લેવાશે. આ કાર્યશાળા પૂર્વે વિધાનસભાના મુખ્ય દંડકે vadodaraમાં અન્ય શહેરો જેવા મોટા ઉદ્યોગ નથી પણ ટુરિઝમ છે, જેને વિકસાવવાની જરૂર હોવાનું જણાવી યુનેસ્કોમાં ક્રિએટિવ સિટી તરીકે બિરુદ મળે તે માટેના પ્રયત્નો હાથ ધરવા ટીમ vadodara પ્રતિબદ્ધ છે તેમ કહ્યું હતું. શહેરમાં ટીમમાં vadodara દ્વારા સવા વર્ષ પહેલા રીઇમેજિંગ vadodaraની થીમ પર કાર્યશાળા યોજવામાં આવી હતી, જેમાં અલગ અલગ ક્ષેત્રના તજજ્ઞ શ્રેષ્ઠીઓ તેમજ રાજકીય નેતાઓના સૂચનો લેવાયા હતા. ત્યારબાદ હવે 10મી તારીખે vadodaraને યુનેસ્કો દ્વારા ક્રિએટિવ સિટીનું બિરુદ મળે તે માટે પ્રબુદ્ધ નાગરિકો આ સૂચનો માટેની કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું છે. તે પૂર્વે ગુરુવારે સવારે બ્રેઇન સ્ટોર્મિંગ સેશનનું આયોજન કરાયું હતું, જેમાં શહેરમાં આવતા મુસાફરો સાંસ્કૃતિક ઉત્સાહ અનુભવે તે દિશામાં ચર્ચા કરવામાં આવી હતી. રીઇમેજિંગ vadodaraની આગામી કાર્યશાળા સંદર્ભે યોજાયેલી પત્રકાર પરિષદમાં વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લે જણાવ્યું હતું કે vadodaraની ઓળખ સમા garba, performing arts, fine arts, heritage buildings, railway, university, શહેરની આસપાસ 5 પ્રવાસી સ્થળો વગેરેની સર્કિટ બનાવી ટુરિઝમને વિકસાવી શકાય. તેઓએ કહ્યું હતું કે vadodaraમાં સુરત, રાજકોટ અને અમદાવાદની જેમ ઉદ્યોગો અને વેપાર ધંધા નથી, પરંતુ vadodara પાસે ટુરિઝમ છે, જેને વિકસાવવા માટે ટીમ vadodara કટિબદ્ધ છે. ભવિષ્યનું vadodara કેવું હશે તે અંગે કાર્યશાળામાં ચર્ચા કરી સૂચનો લેવામાં આવશે.
vadodara શહેરને ક્રિએટિવ સિટી તરીકે યુનેસ્કોમાં માન સન્માનભર્યું સ્થાન પ્રાપ્ત થાય તે માટે લગભગ છેલ્લા 1.5-2 વર્ષથી ગુજરાત સરકારના દંડક શ્રી આદરણીય બાલુભાઈ શુક્લાજી દ્વારા આ વિચારને મૂર્તિમંત કરવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી અને આગામી તારીખ 10 ઓગસ્ટ 2024ના રોજ આ અન્વયે કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં માત્ર રાજકીય નહીં પણ બિનરાજકીય હોય કે પછી vadodara શહેરના વિવિધ શ્રેષ્ઠીઓ હોય અને અલગ અલગ સંસ્થાઓમાં કામ કરતા પ્રબુદ્ધ નાગરિકો, આ દરેકને vadodara શહેર પોતાના સુંદર શહેરને વધુ સુંદર બનાવવા, લિવેબલ બનાવવા, લવેબલ બનાવવાની દિશામાં કામ કરવા માટે સૌને એક સ્ટેજ મળે અને vadodara શહેરને ક્રિએટિવ સિટી તરીકે યુનેસ્કોમાં દરજ્જો પ્રાપ્ત થાય એ માટે કામગીરી કરવાની દિશાના માટે કાર્યશાળાનું જે આયોજન કરવામાં આવ્યું છે, એ કાર્યશાળાના સંદર્ભમાં આજ રોજ સવારે એક બ્રેઇન સ્ટોર્મિંગ સેશનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌએ સાથે મળી અને આ દરેકે દરેક વિષયો જે vadodara શહેરના વિકાસલક્ષી કામો માટે છે, બધા જ વિષયોની પોતપોતાના મંતવ્યો પણ રજૂ કર્યા અને વિચારો રજૂ કર્યા અને સૌ સાથે મળી અને vadodara શહેરના વિકાસની દિશામાં સારી પ્રગતિ કરી શકે તે માટે પ્રતિબદ્ધ છે અને તે સંદર્ભે આજરોજ આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું.
આ ક્યાં યોજાશે?
કાર્યશાળા આ જ સ્થાને, એટલે કે સૂર્યા પેલેસમાં જ આયોજન કરવાનું રાખ્યું છે, જે સવારના 10 વાગ્યાથી શરૂ થશે અને સાંજના 6 વાગ્યા સુધી અલગ અલગ સેશન્સમાં દરેકે દરેક વિષયો પર ઊંડાણપૂર્વક ચર્ચા પણ થશે અને સૌ કોઈ પોતાના એમાં મંતવ્યો પણ રજૂ કરી શકશે.